ગજાનંદ ગણપતિ મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજનમાં ગવાતું સૌ પ્રથમ સર્વદેવોને આમંત્રણ અપાતું ભજન. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. પેલી કંકોતરી કોટ ગણેશ મોકલાવજો. કોટ ગણેશથી ગણપતિ વેલા આવજો. સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. બીજી કંકોતરી કૈલાસ ધામ મોકલાવજો. કૈલાસ ધામથી શિવજી વેલા આવજો. સાથે પાર્વતી માને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. ત્રીજી કંકોતરી આરાસુર મોકલાવજો. આરાસુરથી અંબે માવેલા આવજો. સાથે નવદુર્ગાને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. ચોથી કંકોતરી દ્વારિકા મોકલાવજો. દ્વારિકાથી દ્વારકાધીશ વેલા આવજો. સાથે લક્ષ્મી માને તેડી લાવજો. પાંચમી કંકોતરી અયોધ્યા ધામ મોકલાવજો. અયોધ્યાથી રામચંદ્ર વેલા આવજો.
સાથે સીતા માને તેડી લાવજો. છઠ્ઠી કંકોતરી વડતાલ ધામ મોકલાવજો. વડતાલ ધામથી ઘનશ્યામ વેલા આવજો, સાથે ભક્તિ માને તેડી લાવજો. સાતમી કંકોતરી સારંગપુર મોકલાવજો. સારંગપુરથી હનુમાન દાદા વેલા આવજો, સાથે અંજની માને તેડી લાવજો. આઠમી કંકોતરી રણુજા મોકલાવજો. આઠમી કંકોતરી રણુજા મોકલાવજો. રણુજાથી રામદેવ વેલા આવજો, સાથે નેતલ દેને તેડી લાવજો. નવમી કંકોતરી ડાકોર ધામ મોકલાવજો. ડાકોર ધામથી રણછોડરાય વેલા આવજો, સાથે રૂક્ષ્મણી માને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. દસમી કંકોતરી શ્યામલ ગ્રીન મોકલાવજો. શ્યામલ ગ્રીનના સોમેશ્વર દાદા વેલા આવજો, સાથે સખી મંડળ તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.